हेलो दोस्तों, आप देख रहे हैं काफी दिनों से ब्रीजराज गढ़वी और देवायत खवड़ के बीच विवाद चल रहा है। उसी दौरान अभी एक नए कलाकार हकाभा गढ़वी की एंट्री हुई है। तो चलिए सुनते हैं वीडियो में आखिर किस के साथ खड़े हैं हकाभा गढ़वी।
માતાજી, જય મોગલ. હું તમારો હકાભા ગઢવી તમામ કલાકારને કહું છું કે નાના મોટા ઝઘડા, નાના મોટી બંદૂક હોય તો તાત્કાલિક એને પૂરું કરો અહીંયા અને બંધ કરો. સમાજમાં વિફાત પડે એના પહેલાં આ બધું બંધ કરો. સમાજમાં નુકસાન થાય એવું કાર્ય આપણે ન કરવું જોઈએ. સમાજને એક એક કરવા માટે આપણે આવ્યા છીએ, સમાજ એક રહેવો જોઈએ. એટલે આપ સૌને વિનંતી કલાકારોને કે તમારો વિવાદ છે અહીંયાથી બંધ કરો, બોલવાનું જ બંધ કરી દો એટલે વાર્તા પૂરી થઈ જાય. લોકો આપણું હાસ્ય કરે છે, લોકો આપણને આપણી મજાક મસ્તી કરે છે કલાકારોની, તો આપણે કલાકાર ભૂંડા લાગીએ છીએ. બધાને એકવાર ખાસ વિનંતી કલાકારોને કે અહીંયાથી જ આપ બધા કલાકાર જે જે કલાકારના મગજમાં કંઈ હોય બધું તાત્કાલિક બંધ કરો.
હકાભા, તમે કીધું તું કલાકારોના પતનના પાયા ખોદી ગયા છે.
હા, પતનના પાયા ખોદી ગયા. જોતા તમે આટલા બધા વિવાદ થાય છે, લોકો અમારી મજાક મસ્તી કરે છે, સંસ્કૃતિને અમે સાચવવા આવ્યા છીએ, એને બદલે અમે સમાજને નોખા પડતા એવું અમને લાગે છે. તો ધૂળવાળવાની ખાલી બાકી છે. જો ડાયરા હશે તો સંસ્કૃતિ ટકશે, ડાયરા નહીં હોય તો સંસ્કૃતિનો નાશ થાય છે. ડાયરાને ટકાવવો હોય, સનાતન ધર્મને સાચવવો હોય તો માત્ર ને માત્ર વિવાદને બંધ કરો તાત્કાલિક.
હકાભા, લોક સાહિત્યકારો પોતાની પર્સનલ વાતો જે છે એ સ્ટેજ ઉપરથી કરે છે, જે લોકો સાંભળવા આવે છે એ તો કંઈક સારી વાતો સાંભળવા આવે છે, કે આ કંઈ એમની પર્સનલ વાતો થોડા આવે સાંભળવા.
નહીં, બિલકુલ નહીં. અમને બોલાવે છે સાહિત્યની વાતો કરવા માટે, અમારી પર્સનલ વાતો મારે ન કરવી જોઈએ. મારા વિશે કોઈ પણ કલાકાર ખરાબ બોલશે તો મારે સીધું સ્ટેજમાંથી એનું ખરાબ નહીં બોલવાનું, મારે સીધું ઘરે જઈને વાત કરવાની છે કે ભાઈ આ અને પતાવો ભાઈ, કારણ કે અમારા પર્સનલ ઝઘડા અમારે ઘરે રાખવાના છે, સ્ટેજમાં નથી કરવાના. એટલે બધા કલાકારોને વિનંતી કે જેમ મને વિવાદને પતાવો, સારું નથી લાગતું, સમાજની વાતો કરે છે બધાએ.
શું અપીલ કરશો બીજી બીજા જે કલાકારો મોટા છે ને મૌન બનીને બેઠા છે?
બધા કલાકારને વિનંતી, મોટા મોટા કલાકાર છે એને પણ તમે કહું છું કે આવો અને બધા કલાકારોને સમજાવો કે આ વિવાદને ટાળવો જોઈએ. સમાજ પણ આની નોંધ લે ખાસ કે કલાકારમાં સમાજને પણ કોઈ આમાં પડતા નહીં, કારણ કે આ મુદ્દો કંઈ માથાકૂટનો છે જ નહીં. આમાં તો આપણે સમાજ બધા નોખા પડી જઈશું એવા કલાકારો બધા બોલી રહ્યા છે, જે ભાવે બધા કલાકારો બોલે છે. એટલે બધા કલાકારોને વિનંતી કે અહીંથી કોઈ પણ વિવાદ હોય તમારે અંદર એ બંધ કરો, સ્ટેજ માથે નહીં, વિડીયો દ્વારા નહીં, તમે અંદર અંદર બધું પતાવી લો અને સમાજ આની નોંધ લે કે આપ સૌ પણ આમાં હેલ્પ કરજો, મદદ કરજો અને આ વિવાદને ટાળવાની કોશિશ કરજો.
ચાર પાંચ ઓટીપી, પાંચ ઓટીપી, વધારે ઓટીપી નહીં આવે હવે. ચાર તો થઈ ગઈ.